મદની મોલની અંદર અમારા યુટ્યુબ ચેનલના સબસ્ક્રાઇબર માટે આજે ખૂબ સરસ મજાની એક ઓફર લાયા છીએ. મદની મોલની બ્રાન્ચ ઘણા બધા સિટીમાં આવેલી છે, પણ અમુક બ્રાન્ચમાં ઓફર આપી છે, એક્સ્ટ્રા ઓફર આપી છે. અલગ અલગ સિટીની અમે અલગ અલગ ઓફર આપતા રહીશું. હાલની અંદર અમે જે ઓફર આપી રહ્યા છીએ તે બોટાદ શહેર, ભાવનગર શહેર અને મહુવા શહેર, આ ત્રણ શહેરની અંદર મદની મોલની બ્રાન્ચ ઘણા બધા સિટીની અંદર છે, પણ જે તમને બતાવ્યા એ ત્રણ શહેરની અંદર સો રૂપિયાવાળી સોયા સ્ટીક, દીપક નમકીનની સો રૂપિયાવાળી સોયા સ્ટીક છે, એકસો નેવું ગ્રામ વજન, દસ રૂપિયામાં. સો રૂપિયાવાળી આ સોયા સ્ટીક એકસો નેવું ગ્રામ વજન અમારી યુટ્યુબ ચેનલના ફોલોવર્સ માટે, અમારી યુટ્યુબ ચેનલ જેને ફોલો કરી હશે, સબસ્ક્રાઇબ કરી હશે એમના માટે દસ રૂપિયામાં. એક સબસ્ક્રાઇબરને વધારે વધારે બે મળશે, બે થી વધારે નહીં મળે. સોયા સ્ટીક દસ રૂપિયામાં જે લોકોએ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી હશે એમના માટે. કયા સિટીમાં ફેરથી કહી દઉં, આ ઓફર તારીખ આઠ, નવ અને દસ ઓક્ટોબર આ ત્રણ દિવસ માટે છે. અને કયા સિટીમાં ખાસ નોંધ લેજો, આ ત્રણ સિટી માટે છે. બોટાદ શહેર, ભાવનગર શહેર અને મહુવા શહેર, આ ત્રણ શહેર માટે છે. એને તમારા ઘરવાળા, દોસ્તારો, મિત્રો, રિશ્તેદારોને યા તમારા કોઈ રિલેટિવ, કોઈ બોટાદ શહેરમાં રહેતું હોય, કોઈ ભાવનગર શહેરમાં રહેતું હોય યા કોઈ મહુવા શહેરમાં રહેતું હોય, એમને અમારી આ યુટ્યુબ ચેનલ શેર કરી દો, એ પણ સબસ્ક્રાઇબ કરશે, એમને પણ આવી સરસ મજાની ઓફરનો લાભ મળશે. બીજી વધારે કોઈ પણ જાતની ડિટેલ્સ માટે યુટ્યુબ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી છે અને કોણ બનેગા હજારપતિનો જે અપડેટ છે, લોકોને સાચો જવાબ આપે છે, એને સાચો જવાબ હશે એમને અહીંયાને જીતા હશે પ્રોડક્ટ આપી છે, એને પણ અગિયાર તારીખથી જે લોકોએ અમારી યુટ્યુબ ચેનલમાં કોમેન્ટ કરી છે એમને અગિયાર તારીખે જે સિટીમાં રહેતા હશે, નજીક પડતું હશે અમારી સિટી, ત્યાંથી એમને જીતેલી પ્રોડક્ટ આપવામાં આવશે. હાલમાં યુટ્યુબની અંદર કોઈ પ્રોબ્લેમ છે, મોબાઈલ નંબર નાખો તો હાઈડ થઈ જાય છે, એના માટે અમે નવું અપડેટ લાયા છીએ કે એનો મોબાઈલ નંબર સ્ક્રીનશોટ કોમેન્ટનો પાડી અને તમારે જે નંબર આપ્યો છે એમાં મોકલવાનો રહેશે. અમારી ટીમ તમે જે પ્રોડક્ટ જીત્યા છો એને આપવા માટે તૈયાર છે. તો અમારો આ સારો વિડીયો તમારા સગાવાલા, રિશ્તેદાર જ્યાં પણ રહેતા હોય, મદની મોલની ઘણા બધા સિટીમાં બ્રાન્ચ આવી છે, બધી બ્રાન્ચ છે અલગ અલગ ઓફર હોય છે, પણ આ ઓફર એક્સ્ટ્રા ઓફર હોય છે. આની પછી પણ નવા બ્લોક આવશે, એમાં પણ સરસ મજાની ઓફર આવે છે. અને કોણ બનેગા હજારપતિનો પણ નવો બ્લોક આવવાનો છે, એમાં સાચા સવાલના જવાબ આપશો તો એમાં તમે જે પ્રોડક્ટ જીત્યા છો એ તમને પ્રોડક્ટ આપવામાં આવશે.
અને એ પણ ની અંદર ગમે ત્યાંથી તમે સવાલના જવાબ આપી શકો છો. અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી હશે એ લોકોને આ ફાયદો મળશે. તો જલ્દીથી અમારો આ સારો મેસેજ તમારા સગાવાલા રિશ્તેદારને શેર કરો અને નવો બ્લોગ લઈને આવી છી. બેલ આઇકન દબાવજો અને.